નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કેન્દ્ર અને ખેડૂતોના નેતાઓ વચ્ચે વાતચીત. સમાચાર છે કે પંજાબના ખેડૂતોએ તેમની માંગણીઓ પૂરી કરવા માટે આ મહિનાની 13 તારીખે ચલો દિલ્હી રેલીનું આહવાન કર્યું છે. આ સંદર્ભમાં કેન્દ્ર સરકારે તેમને વાતચીત કરવા બોલાવ્યા છે. ખેડૂત સંગઠનોના નેતા સરવનસિંહ પંઢેરે આ વાતનો ખુલાસો કર્યો છે. તેમણે કહ્યું છે કે ત્રણેય કેન્દ્રીય મંત્રીઓ તેમને મળવા ચંદીગઢ આવશે, પરંતુ તેમણે સ્પષ્ટતા કરી હતી કે રેલીનું આયોજન હજુ પણ રદ કરાયું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે ભારત અને ઓસ્ટ્રેલિયા અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલમાં ટકરાશે. બપોરે 1:30 વાગ્યે મેચ શરૂ થશે. ભારત 9 વખત ફાઇનલમાં પહોંચ્યું છે, 5 વખત ચેમ્પિયનશિપ બન્યું છે. ગત વર્ષમાં બંને દેશ વચ્ચે બે મોટી ફાઇનલ રમાઈ હતી. One day international world cup અને ડબલ્યુટીસી ફાઇનલમાં ભારત ઓસ્ટ્રેલિયા સામે હાર્યું છે. ત્રીજી વખત આઈસીસી ટુર્નામેન્ટમાં ટકરાશે. અંડર 19ની ફાઇનલમાં બંને દેશ ત્રણ વખત ટકરાયા છે. બેમાં ભારત અને એકમાં ઓસ્ટ્રેલિયા જીત્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી તરફ કૂચને લઈને કેન્દ્ર એલર્ટ થઈ ગયું છે. વિવિધ ખેડૂત સંગઠનોએ 13મી તારીખે દિલ્હી તરફ કૂચ કરવાનું આહવાન કર્યું છે. કેન્દ્રએ સતર્કતા દાખવીને કેટલાક નિર્ણય લીધા છે. હરિયાણાના અનેક જિલ્લામાં ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દીધી છે. ઘણી જગ્યાએ કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. અધિકારીઓ દિલ્હી સહિત અન્ય રાજ્યોની સરહદો પર સુરક્ષા વ્યવસ્થા કડક કરી છે. સુરક્ષા દળોને તૈનાત કરાયા છે. ખેડૂતોની માંગ છે કે કેન્દ્ર પાક માટે લઘુત્તમ ટેકાના ભાવની ખાતરી આપવા કાયદો લાવે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.